નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો વાત કરશું શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન નિષાદ રાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી સહજાનંદ કોલેજ, જે નરસિંહપુર, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે આવેલ છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આચાર્ય માટે, અધ્યાપક માટે, ગ્રંથપાલ, ક્લાર્ક માટે તેમજ પટ્ટાવાળા માટે વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અનુસ્નાતક કક્ષાએ 55% પીએચડી તથા 15 વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોય. બી અધ્યાપક માટે વિષય દીઠ મિત્રો ગુજરાતી માટે ત્રણ, હિન્દી માટે બે જગ્યા, સંસ્કૃત માટે ત્રણ જગ્યા, અંગ્રેજી માટે ચાર જગ્યા, સમાજશાસ્ત્ર માટે ચાર, ઇતિહાસ માટે ત્રણ, મનોવિજ્ઞાન માટે બે તેમજ સંબંધિત વિષયો સાથે એમએ 55%, પીએચડી, નેટ સ્લેટ પાસ થયેલા હોવા જોઈએ. એમએસડબલ્યુ અધ્યાપક માટેની બે જગ્યા છે, જેમાં એમએસડબલ્યુ, એમએસ સમાજશાસ્ત્ર 55% સાથે પીએચડી, નેટ સ્લેટ પાસ. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં બેચલર ઇન લાઇબ્રેરી, બીએલઆઈબી, એમએલઆઈબી 55% સાથે. ક્લર્ક માટેની ત્રણ જગ્યા છે મિત્રો, બીસીએ અને સીસીસી ટેલી કરેલું હોવું જોઈએ. તેમજ પટ્ટાવાળા માટે પણ ત્રણ જગ્યા છે, જેમાં ધોરણ 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા, ગુજરાત સરકાર તથા યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસના ઉમેદવારોને અનુસ્નાતક કક્ષાએ સરકારશ્રીના નિયમાનુસાર શૈક્ષણિક લાયકાતમાં છૂટછાટ મળવાપાત્ર થશે. ઉપર મુજબની જગ્યાઓ માટે લાયક ઉમેદવારોએ દિવસ 10માં નીચેના સરનામે પાસપોર્ટ સાઇઝના બે તાજેતરના ફોટો તથા લાયકાત અંગેના જરૂરી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલી આપવાની રહેશે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રી, શ્રી સહજાનંદ ગ્રુપ ઓફ કોલેજીસ, નરસિંહપુર, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, 389260. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 5 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન નિષાદરાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સહજાનંદ કોલેજ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.